નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આજરોજ વહેલી સવારથી જ ભારેથી અતિભારે વરસાદ. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આજરોજ વહેલી સવારથી જ ભારેથી અતિભારે વરસાદ, પવન સાથે ધમધમાટ એન્ટ્રી કરી. આજે મહુવા શહેર કુદરત મહેરબાન થયો હોય તેવું લાગી રહ્યું છે, જેમાં મહુવા શહેર પાણી પાણી કરી નાખ્યું. હાલ મહુવા શહેરના નીચાણવાળા વિસ્તારમાં પણ ઠેર ઠેર પાણી પાણી થઈ ગયા, જેમાં મહુવાના લોકો વરસાદની ખૂબ જ મજા માણી રહ્યા છે. વરસાદનો ધમધમાટ શરૂ થતાં જ મહુવા વસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો, જેમાં મહુવા સાવરકુંડલા રોડ માર્કેટિંગ યાર્ડ પાસે જાણે કે રોડ પરથી નદી કેમ પસાર થતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. Reporter Samir Gaha, F K live news, Mahuva.